ઉદ્ઘાટન કરેલા નેશનલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથ્લેટિક મીટની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતેથી ઓગણીસમી નેશનલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથ્લેટિક્સ મીટનો પ્રારંભ કરાવ્યો હતો આ પ્રસંગે રમતગમત અને યુવક સેવા રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સહયોગથી એથ્લેટિક ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે ફેબ્રુઆરી સુધી ચાલનારી આ ઓગણીસમી નેશનલ ઇન્ટર ડિસ્ટ્રિક્ટ જુનિયર એથ્લેટિક મીટમાં દેશના એકત્રીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના આશરે પંચાવનસોથી વધુ એથ્લેટ્સ ભાગ લઈ રહ્યા છે અંડર ફોર્ટીન તથા અંડર સિક્સટીન કેટેગરીની આ ઇવેન્ટમાં તેત્રીસો પાસઠ યુવાનો અને બે હજાર એકસો ત્રાણું યુવતીઓ ભાગ લઈ રહી છે આ ઉપરાંત તમામ ટીમોના અગિયારસો પાંચ કોચ પણ ખેલાડીઓ સાથે ઉપસ્થિત રહ્યા છે एथलेटिक्स फेडरेशन ऑफ इंडिया और गुजरात यूनिवर्सिटी के संयुक्त उपक्रम में आयोजित नेशनल इंटर डिस्ट्रिक्ट जूनियर एथलेटिक्स मीट के शुभारंभ अवसर पर हमारे साथ मंच पर उपस्थित मेरे साथी मंत्री श्री हर्ष भाई संघवी एथलेटिक फेडरेशन के अध्यक्ष श्री आग... बोर्ड में भी भाई सादर डॉक्टर अब्दुल निरा गुजरात यूनिवर्सिटी के कुलपति डॉ रविजा गुप्ता आगरा पब्लिक सीएसबी मोआली